કોઈકને પ્રેમ આપવાની વાત છે તો પ્રેમ મળે બાપુ, કોઈને ભાવ આપો તો ભાવ મળે. કવિ લખે છે, આપણને કાંઈક જોઈતું હોય ને તો પેલા કાંઈક આપવું પડે સાહેબ, સમજ્યા? બાકી તો મારી નજરમાં તો એક જ આ બાવલીઓ છે, ખાલી આપે જ છે, લેવાની વાત નથી યાર. હે મોગલ ઋષિ બાપુ એક જ બાવલીઓ અવતારી પુરુષ છે. આવા કલિકાલમાં અવતારી કેવા હતા. બાકી પૈસા કોણ મૂકે? આના છડે કે પીએમ હે મરી રે પણ આના ન છડે યાર. આના છડણા નાણભા અઘરો હે. હાય હાય હાય, પંજા હજાર લખ દેઢ બલખ વિન દઈ દે નિયાણી કે બાપુ પૂછે નહીં કે સામે વાળો જો કોઈ પૈસે જે થપ્પા ખણી છે ને તો હજી ભેણો અહીં હે થપ્પા યાર થપ્પા ધરણ રે. આ બાપુ તો આ મોબાઈલ માં ડિસન લુઈ મુજી ઘરે ભરે. આ જો ઈ બાવલીઓ દઈ તો દે જ કદે આ મૂર મેં બતાવું ગિની ગિના ખરેખર દેવું અઘરું છે મારા બાપ. દેવ અને મોત બે સરખા છે, પણ બંડલ ના બંડલ લઈને આવ્યા હોય, બેટા ક્યાંથી આવે છે? ત્યાંથી વાત ચાલુ થાય કે બાપુ અમેરિકાથી આવું છું. બોલ બેટા શું કામ છે? ડોલર લઈને. મેં તો હું બાપુને ઘણું સાંભળું છું, ક્યારેક માર ન્યૂઝ ઉપર આવે, મોબાઈલ ઉપર તો હોય જ તે અવરીત. શું બેટા શું લાવ્યા છો, શું લાવી છો? અથવા દીકરી દીકરી બોલ બેટા. બાપુની દીકરી બહુ વાલી. કાળજા કેરો કાટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂપે મમતા રૂપે એક વીરણો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. દીકરી તો દીકરી છે અદા. હા હા હા, દુનિયાનો થાક લઈને બાપ આવતો હોય, ગમે એવો થાકેલો હોય, પણ દીકરી આવે ને આંગણે, અદા બાપ તમે થાકી ગયા છો, તું થાકી ગયો છો મારા બાપ, પાણી આપે ને યાર થાક ઉતરી જાય. ઈ દીકરીનો પ્રેમ. એટલે જ તો કવિ તાત બાપુએ લખ્યું છે સાહેબ, સબ તો નહીં જેનો પગ પર પગ પણ આજ તો થી જી ગયો. ડુંગર ડુંગર જેવડો જેને ઉંબરો લાગ્યો, એ ડુંગરા એ તો માંડરે ઓળંગિયો, કાળજા કેરો કાટકો મારો. બાપુ એમ કહેતા કે બેટા દીકરી બાપ બેનને આપી દેજે, તારી ફઈ હોય તો ફઈને આપી દેજે, પણ છે સાલી કે મડી જીણ મરે ઉનકે દઈ દી. વાહ વાહ, ભાણેજોને આપી દેજે. યાર આવી સલાહો હવે કોઈ દેતા નથી. પીએમ જૂની ચીજો કોણ આપે? આપ મારો આપણો બાપ આપી શકે યાર, કારણ કે વર્ષો જેણે જોયા છે કે દીકરીઓને દેજો, ભાણેજીઓને દેજો. દેવું અને બાપુ આ ચયો છે ઝેર ઝેર રૂપિયા દેસા ત્યારે મુજો કિલો લુઈ બરે વરી પાછો એડા જ અચાં તો, કારણ કે આમ સ્વાર્થી માળું માયા મેં મૂંઝેલો નાણભાઈ. આ સોનાના દાગીના પણ આવ્યા છે, એ પણ એમને એમ લે બેટા, એમાં ઉમેરીને આપવાનું, લેવાની વાત નહીં. એટલે ઇજ્જત ડીંદે ઇજ્જત મિલંદે આ એ કોઈન કે કે ખારાયે તો સંગત में તું સીધો હલ જમાનો ગાલ્યું ગાઈ દો હાથ. કે કે ઇજ્જત દીંદા તો ઇજ્જત મિલંદી. કેડા કેડા મહેમાન આવ્યા બાપુ, પીએમ જે આંગણે પીએમ જે આમંત્રણ કે માન દઈને રામદેવજીભાઈ આપણા આમંત્રણને માન માન આપીને કેવા કેવા મહેમાનો આવ્યા, વિચાર કરો. મારો બાપ ઇજ્જત આપી હશે એટલે આવ્યા છે અહીંયા. ઇજ્જત દીંદે ઇજ્જત મિલદે એ કોઈન કે કે ખારાયે તો સંગત में તું સીધો હલ જમાનો ગાલ્યું ગાઈ દો હા.
તમને બધું ઉપરથી જાય કા ભાષા નો સમજે ને યાર. ઓ લાલચ વારી અસાં યારી કડે કેસા ના રખૈયા. આ પીએમ કહી શકે. એ લાલચ વારી અસાં યારી કડે કેસા ના રખૈયા. કોઈ મનુષ્ય નો ચોવાજે ઉ માડું કે મનુષ્ય નો ચોવાજે ઉ માડું જોકો હિતે જી હોતે બુધાએ તો. પટેલ મનુષ્ય નો ચોવાજે ઉ માડું જોકો હિતે જી હોતે બતાજે. દોસ્તીમાં લાલચ નથી આવતી. કવિ એમ કે છે કે બાપુ આપને થોડુંક ગુજરાતીમાં કહું, દોસ્તી ખરી પણ લાલચ is nothing. હા તો કોઈ કોઈ અંગ્રેજ બાબા, કોક દેશી વાળા આવે, કોક ઇંગ્લિશ વાળા. હા, કોલેજ છોકરાઓ છે ને, બરાબર. હા બાપુ, દાન બાપુ, લાલચ વાળી દોસ્તી સંબંધ કોઈ દી ટક્યા નથી સાહેબ. લાલચ આવે ને, સ્વાર્થ આવે ને, લાલચ વાળી લાલચ વાળી અસાં યારી કડે કેસા ના રખઈ. કોઈ માણસ નચવા જે મર્દ માણા ઈ નથી જે અહીંયાની વાત ન્યા કરે, ન્યાની વાત અહીંયા કરે, ઈ મર્દ નથી અદા, સમજ્યા? માણસ નો ચવાજે માળું જોકો હિતે જી હોતે બુધાજે તો સંગત में તું સીધો હલ જમાનો ગાડીયું ગાય. ઇજ્જત દઈ ડીંદે ઇજ્જત મિલનાયા, ઇજ્જત ડીંદે ઇજ્જત મિલંદે, કોઈ ન કે કે ખાના એ તો સંગત में તું સીધો હલ જમાનો ગાડીયું ગાઈ. સંગત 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 એ એ. આ.